જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આદર્શ જીવનની. કૌશાંબી રાજ્યની અંદર એક વખત ભયંકર દુષ્કાળ પડ્યો અને વરસાદ વરસવાનું નામ ન લેતો હતો. ધીરે ધીરે લોકો ખૂબ જ દર્દભર્યું જીવન જીવી રહ્યા હતા. એ જ રાજ્યની અંદર ચંપક નામનો એક વ્યક્તિ રહેતો હતો. પોતે મજૂરી કામ કરીને જીવન ચલાવતો હતો, પરંતુ આવા ભયંકર દુષ્કાળની અંદર જીવન કેમ પસાર કરવું એ મોટો પ્રશ્ન હતો. છતાં પણ પોતે મહેનત મજૂરી કરી અને ખવાય એ પૂરતું મેળવી લેતો. ક્યારેક તો એ બંને જણા ભૂખ્યા રહેતા અને પોતાની બે દીકરીઓને એ ભોજન કરાવતા. આમ ઘણા દિવસો ભૂખ્યા જ નીકળી જતા હતા. છતાં પણ વરસાદ આવતો ન હતો. ઘણો સમય પસાર કર્યો. હવે તો ખાવાનું પણ મળવું મુશ્કેલ થઈ ગયું અને આ જ પરિસ્થિતિમાં તેમની બંને દીકરીને કાળ ભરખી ગયો. હવે બંને વધ્યા અને આગળ જવાનું નક્કી કર્યું. બીજા રાજ્યની અંદર જવા માટે તેઓ નીકળી ગયા. રસ્તામાં બંને પસાર થતા હતા. આગળ ચંપક તો પાછળ તેમની પત્ની ચાલી રહી હતી. તો આગળ રસ્તામાં એક સોનાનું ઘરેણું પડ્યું હતું. ચંપકે તે ઘરેણું જોયું. તે ખૂબ પ્રમાણિક હતો. આવી પરિસ્થિતિમાં પણ તેમનો જીવ એ ઘરેણું લેવા માટે તૈયાર ન થયું અને તરત જ તેમને વિચાર આવ્યો, કદાચ હું તો ન લઉં પણ મારી પત્ની લઈ લે તો, એટલે લાવને આના ઉપર ધૂળ નાખી દઉં. એટલે પોતાના પગ વડે એ ઘરેણા ઉપર ધૂળ નાખી દીધી. તેમની પત્નીએ આ જોયું અને તેમને કહ્યું, તમે ચિંતા ન કરો, હું તમારી પત્ની છું. એ ઘરેણું મારે ધૂળ સમાન છે, એટલે તમારે એના ઉપર ધૂળ નાખવી કંઈ જરૂરી નથી. તમે તો એ ધૂળ ઉપર ધૂળ નાખો છો. એ ઘરેણાને તો ખરેખર હું ધૂળ સમજુ છું. ત્યારે તેમને ચંપકને ખૂબ આનંદ થયો કે મારી પત્ની પણ મારા જ રસ્તે ચાલી રહી છે. આવું ઉત્તમ જીવન જોઈ ભગવાન પણ ખુશ થયા હોય તેમ આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ ચડી આવ્યા અને કેટલાય વર્ષનો એ વરસાદ તૂટી પડ્યો. ધોધમાર વરસાદ પડવાથી આખું રાજ્ય ફરી વખત નંદનવન બનવા લાગ્યું. આમ આવી પરિસ્થિતિની અંદર પણ પ્રામાણિકતાથી જીવન જીવનાર એ ચંપકને ખરેખર વંદન કરવાનું મન થાય.